હિંમતનગર ખાતે મુખ્યમંત્રી મહિલા સશક્તિકરણના ભાગરૂપે સખી મંડળોને ગ્રામ્ય પાણી પુરવઠા યોજના અને વોટર મીટર કામગીરી પર પ્રેરણા પ્રવાસ. Story report by Jitendra Solanki, Sabarkantha.
આજે અમે તખતગઢ ગામે પ્રેરણા પ્રવાસમાં આવેલા, જેમાં તખતગઢ ગામમાં ફરીને મુલાકાત કરી, જેમાં પાણીની બચત કેવી રીતના કરવી અને ઘરે ઘરે ફરી જે પાણીના મીટર લગાવવામાં આવેલા છે તે અમે પહેલી જ વાર જોવામાં આવ્યા અને અમે પણ અમારા ગામમાં પાણીની બચત માટે અહીંયાથી જઈ અને બહેનોને જાગૃત કરીશું અને એ માટે અમે પ્રયત્ન કરીશું. ગામમાં પંચાયતમાં જઈ, તલાટી સાહેબ જોડે જઈ અને ગામ સમિતિ બનાવી અને અમે પાણીની બચતની, પાણી બચાવો એના માટે અમે કામગીરી કરીશું.
પાણીનો બચત. શું નામ આપણું?
કૈલાસબા પરમાર, મોરવાડ.
નમસ્કાર. આજે સાબરકાંઠા જિલ્લા હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે મુખ્યમંત્રી મહિલા સશક્તિકરણ આયોજિત ખેડબ્રહ્મા, વિજયનગર, પોશીના, તલોદ, પ્રાંતિજ તાલુકામાંથી મહિલા પાણી સમિતિ તખતગઢની મુલાકાતે આવી છે. આવનાર સમયમાં જે પાણીની વિકટ પરિસ્થિતિમાં સચોરું આયોજન થાય અને દરેકના ઘરે સમય ઉપર પાણી મળી રહે એ હેતુથી યોજનાઓ સાર્થક બને અને લોક ભાગીદારીથી સૌ આ જોડાય એના માટે પ્રેરણા પ્રવાસમાં આજે તખતગઢ ખાતે મહિલા સશક્તિકરણનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. તેમાં જિલ્લા વાસ્મો અંતર્ગત તેમજ ટેકનિકલ વિભાગ, અન્ય વિભાગો દ્વારા અહીંયા કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે અને ખૂબ સારો કાર્યક્રમમાં ઉપસ્થિતિ રહી છે મહિલાઓની, પાણી સમિતિની, અને અહીંથી પ્રેરણા લઈ પોતાના ગામમાં લોક ભાગીદારીથી વાસ્મો અંતર્ગત આ યોજના સાર્થક બનાવે એ અભ્યર્થના રાખી છે.
શું શું બતાવવામાં આવ્યું છે ગામમાં?
હાલ અમારા તખતગઢ ગામમાં ચોવીસ બાય સેવન એટલે ચોવીસ કલાક પાણી મળે છે પાણી સમિતિ દ્વારા અને મીટર સાથેની યોજના છે. એક એક ટીપું પણ બચાવી અને મહિલા સશક્તિકરણ અમારી પાણી સમિતિ દ્વારા ખૂબ જ સચોરું આયોજન ચાલી રહ્યું છે અને અત્યારે એ વહીવટી કેવી રીતે ચાલે છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
જિલ્લા વિકાસમાંથી કોણ મેન અધિકારી આવ્યો?
જિલ્લા મુખ્યમાંથી કોઓર્ડિનેટર શિરીનબેન, યુનિટ મેનેજર સાહેબશ્રી તેમજ અન્ય પદાધિકારીઓ પણ સાથે રહ્યા હતા.
શું નામ?
નિશાંત પટેલ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.